નવો ટોપિક જોઈએ છે, જેની અંદર આપણે કોની વાત કરવાના છીએ? વર્ધનશીલ પેશીની વાત કરવાના છીએ. કોની વાત? વર્ધનશીલ પેશીની. સો બી પ્રિપેર્ડ. પહેલો ક્વેશ્ચન જુઓ એનો, વર્ધનશીલ કોષો ખાલી જગ્યા હોય. વર્ધનશીલ કોષો ખાલી જગ્યા હોય. તમને બધાને ખબર છે, આ વનસ્પતિ, વનસ્પતિનો અગ્રભાગ, આને વર્ધી પ્રદેશ કહેવાય. અને આ વર્ધી પ્રદેશમાં કોણ આવેલું હોય? એ છોકરાઓ, કોણ આવેલું હોય? તો કે અહીંયા વર્ધનશીલ કોષો આવેલા હોય. કેવા કોષો? વર્ધનશીલ કોષો. હાલો થોડુંક રિકેપ મારી લઈએ, રિવિઝન કરી લઈએ. વર્ધનશીલ કોષો કેવા હોય તમને એવું પૂછે તો વર્ધનશીલ કોષો નાના, અહીંયા નાના છે અને ઝૂમ કરીને દેખાડું છું. કોષ દિવાલ એટલે આપણે લખીએ કોદી કેવી હોય? પાતળી હોય. એની અંદર ભરેલો કોષ રસ કેવો હોય? તો કે ઘટ્ટ હોય અને એની અંદર અંગિકાઓનું પ્રમાણ ઓછું હોય. કોષ કેન્દ્ર તમને કેવું દેખાય? કોષ કેન્દ્ર. કોષની સાઇઝ કેવી? કોષની સાઇઝ નાની, કોષ નાની સાઇઝના હોય, નાની સાઇઝ ના હોય, પર એનું જે કોષ કેન્દ્ર હોય ને એ કેવું હોય? મોટું હોય. યાદ રાખજો, કોષ કેન્દ્ર કેવું હોય? મોટું હોય. પછી આની અંદર કોણ ન દેખાય? તો કોષમાં રસધાની નથી. શું કામ રસધાની નથી? કેમ કે આ સતત ડિવિઝન પામતા કોષો છે. તો આ થોડી ઘણી આપણે એની લાક્ષણિકતાની વાત કરી દીધી. બીજું, વર્ધનશીલ પેશીના કોષો સતત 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 શું કરતા હોય? તો કે સતત કોષ વિભાજન કરે. શું કરે છે બાળકો? સતત કોષ વિભાજન કરે છે. ક્લિયર? તો વર્ધનશીલ પેશીના કોષો ખાલી જગ્યા હોય તો કે નંબર 1 વિભાજનશીલ કરતા હોય અને બીજું અવિભેદિત હોય. Very very important. તો મારે તમને એ પણ સમજાવવું પડશે ને, વિભેદિત એટલે હું, અવિભેદિત એટલે હું. ક્યારેક તો ના પાડો, ના સર આ અમને આવડે છે, આવડે જ છે, આપણે ભણ્યા છીએ. અવિભેદિતનો મતલબ કે જેમનું કોઈ ચોક્કસ કાર્ય નક્કી નથી. ખ્યાલ આવ્યો તમને? એટલે અવિભેદિત એટલે આ લોકો માત્ર કેવું કામ કરતા છે? એક જ, કયું? કોષ વિભાજન. જ્યારે મૃદુતક પેશી, સ્થૂળ કર્ણોદક પેશી કેવી થઈ જાય? વિભેદિત, કે જેમણે જીવન પર્યંત કોઈ ચોક્કસ કાર્ય નક્કી કરી લીધું છે. એટલે જો અવિભેદિત પણ કહેવાય અને વિભાજનશીલ પણ કહેવાય, અને એટલે આપણો આન્સર બનશે આન્સર બી અને C. So this is your answer D. ચાલો ક્લિયર? તો વર્ધનશીલ કોષો કેવા છે? તો કે અવિભેદિત પણ છે અને વિભાજનશીલ પણ છે. નેક્સ્ટ સવાલ, સક્રિય રીતે વિભાજન પામતા કોષોના સમૂહને, સક્રિય રીતે સતત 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 કોષ વિભાજન પામતા કોષોનો સમૂહ, તો આન્સર આપણને મળી ગયો, કોણ કહેવાય? વર્ધનશીલ પેશીના કોષો. આગળ, આ પેશી કક્ષકલિકાનું નિર્માણ કરે છે. Very very important. શું કીધું છે? કક્ષકલિકાનું નિર્માણ કરે છે. કોણ કરે કક્ષકલિકાનું નિર્માણ? તો કે અગ્રસ્થ વર્ધનશીલ પેશી અવર્ધનશીલ. હવે અવર્ધનશીલ પેશી હોય તો ત્યાં તો કોષ વિભાજન થવાનું જ નથી, કેમ કે વર્ધનશીલ પેશી કોષ વિભાજન કરે, એટલે આ ઓપ્શન તો આવશે જ નહીં. દ્વિતીય વર્ધનશીલ પેશી ઉત્પત્તિની દ્રષ્ટિએ દ્વિતીયક હોય તો એ શરૂઆતમાં કક્ષકલિકાનું નિર્માણ નહીં કરે, રાઈટ? ઉપરના બધા જ ઓપ્શન પણ નીકળી ગયો, એટલે આપણી પાસે જવાબ આવ્યો અગ્રસ્થ વર્ધનશીલ પેશી. સર, હજી મને ન ખબર પડી, સમજાવો. જુઓ અહીંયા ધ્યાનથી, હું પહેલા આને કેન્સલ કરું છું, આને ડિસ્કાર્ડ કરી દઈએ, ચોપડીમાં જઈએ અને ચોપડીની અંદર અહીંયા ચાલ્યા જઈએ. જો દેખાય છે તમને? તો જો આ રહી અગ્રીય વર્ધનશીલ પેશી, અને આ અગ્રીય વર્ધનશીલ પેશી એ જે તે સમયે કોનું નિર્માણ કરે છે? કક્ષકલિકાનું નિર્માણ કરે. કોનું નિર્માણ કરે બાળકો? કક્ષકલિકાનું નિર્માણ કરે. અગ્રીય વર્ધનશીલ પેશીનો થોડો ભાગ અહીંયા રહીને કક્ષકલિકાનું નિર્માણ કરે ને એટલા માટે જવાબમાં શું લેવાનું છે? અગ્રીય વર્ધનશીલ પેશી. ચાલો આગળ વધીએ છીએ આપણે. હું ફરીથી એને પ્રેઝન્ટેશનમાં લઈ લઉં અને એનો આન્સર આપણે મૂકી દઈએ, અગ્રીય વર્ધનશીલ પેશી. ચાલો, so this could be our answer. Next, છઠ્ઠો, મૂળ અને પ્રકાંડની લંબાઈમાં વધારો કરતી પેશી જેનું નામ છે પી, અને મૂળ અને પ્રકાંડની જાડાઈમાં વધારો કરતી પેશી જેનું નામ છે ક્યુ. ફરીથી મૂળ અને પ્રકાંડની લંબાઈમાં વધારો કરે એ પેશીને કહી દીધું પી, ઓકે. અને મૂળ અને પ્રકાંડના ઘેરાવોમાં વધારો કરે તો એને કહી દીધું ક્યુ. હાલો, હવે તમારે જવાબ. હવે લંબાઈમાં મૂળ નીચેની તરફ, પ્રકાંડ ઉપરની તરફ, એટલે બેની હાઇટમાં વધારો કરે છે તો કઈ વર્ધનશીલ પેશી હોય? તો કે અગ્રીય વર્ધનશીલ પેશી. એટલે અહીંયા એક જ જગ્યા પર લખેલું છે અગ્રસ્થ વર્ધનશીલ પેશી, તો પી માટે તો મને મળી ગયું. અને ક્યુ કે જે જાડાઈમાં વધારો કરે, મેં તમને જે ટેબલ ભણાવ્યું છે એમાં કીધું છે ઉત્પત્તિની દ્રષ્ટિએ દ્વિતીય પાર્શ્વીય વર્ધનશીલ પેશી, જે શું કરશે? ઘેરાવો વધારશે, ગ્રીથ વધારશે, એટલે આપણો આન્સર બની ગયો આ પાર્શ્વીય વર્ધનશીલ પેશી. ચાલો ક્લિયર થાય. નળાકાર વર્ધનશીલ પેશી જેવું આપણે ભણ્યા નથી. પાર્શ્વસ્થ તો ઉત્પત્તિની દ્રષ્ટિએ દ્વિતીય હોય, એટલે અહીંયા અગ્રસ્થ વર્ધનશીલ પેશી અને અહીંયા પાર્શ્વીય વર્ધનશીલ પેશી. ક્લિયર? આગળ વધીએ. સેવન્થ, પરિપક્વ પેશીઓની વચ્ચે આવેલી વર્ધનશીલ પેશી છે. પરિપક્વ પેશીઓની વચ્ચે આવેલી વર્ધનશીલ પેશી છે. જો ફરીથી વર્ધનશીલ પેશી તો છે, પણ ક્યાં આવી છે? પરિપક્વ પેશીઓની વચ્ચે. એટલે આપણે પ્રકાંડની આકૃતિ ભણી ગયા છીએ. આ પ્રકાંડની અંદર ચોક્કસ જગ્યા પર કોણ બને? ગાંઠ બને. શું બને? ગાંઠ. અને એ બે ગાંઠની વચ્ચેની જગ્યા એટલે કોણ બને? આંતરગાંઠ. અને આ ગાંઠના રિજનમાં કઈ પેશી ગોઠવાયેલી હોય? આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી. કઈ ગોઠવાયેલી હોય? આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી. અને આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી જે છે એ પરિપક્વ પેશી, કેમ કે અહીંયા બધી જગ્યા પર કોણ હોય? આ જગ્યા છે, આ જગ્યા છે, આ જગ્યા છે, આ છે, આ છે, ત્યાં બધે પરિપક્વ પેશી. અને એમની વચ્ચે ગાંઠમાં કોણ ગોઠવાય? આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી ગોઠવાય છે. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, યાદ રાખવાનું છે. અને ઉત્પત્તિની દ્રષ્ટિએ કેવી હોય? પ્રાથમિક. અગ્રીય વર્ધનશીલ પેશી અને આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી, અગ્રીય અને આંતરવિષ્ટ ઉત્પત્તિની દ્રષ્ટિએ કેવી હોય? તો કે પ્રાથમિક હોય, યાદ રાખજો.
चलो भैया, आपको यहाँ पर एक क्वेश्चन दिया हुआ है और उसका एक छोटा सा इमेज यहाँ पर दिया हुआ है। ध्यान से आप इस इमेज को देखिए, कहीं पर देखा है ऐसा इमेज? देखा है? कहाँ देखा है? તો કે ભાઈ ચોપડીમાં આપેલું છે, રાઈટ? અને ઇમેજને તમે ધ્યાનથી, સાહેબ આવો ક્વેશ્ચન આવે, ઇમેજ યાદ રાખવાની છે, પી શું કહેવાય ને ક્યુ કહેવાય ખબર હશે તો તમે આને કહી શકશો, રાઈટ? જો અહીંયા અને અહીંયા પી લખ્યું છે અને અહીંયા ક્યુ લખ્યું છે, દેખાય છે બાળકો? અહીંયા પી અને અહીંયા ક્યુ. હાલો, કોણ જવાબ આપશે પી અને ક્યુમાં શું હોય? તમે ગોતી શકશો કે આપણે જઈએ? જઈએ સર, ચાલો જો ચોપડી, રાઈટ? પી અહીંયા રહ્યું, દેખાય? સો આ શું છે આપણું? બાહ્યક. કોણ છે બાળકો? બાહ્યક. અને બીજું શું હતું? ક્યુ. તો અહીં રહ્યું, અહીંયાથી હતું ને ક્યુ, આ આદિ સ્તર છે. ક્લિયર થાય છે? બીજા બધા ભાગો સાથે સાથે જોઈ લો. મૂળનો અગ્રીય વર્ધનશીલ પ્રદેશનો ભાગ, આ મૂળ ટોપનું નિર્માણ કરતો ભાગ, અહીંયા મૂળ ટોપ, મૂળ ટોપ આ વર્ધનશીલ પેશીને ઘેરે અને કેન્દ્રસ્થ નળાકાર અને બાહ્યકને નિર્માણની શરૂઆત થાય ધીરે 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 ધીરે, અને એના કોષો કેવા દેખાય એ તમને અહીંયા દેખાડેલું છે. ચાલો, ક્લિયર થાય છે 100%? ઓકે, હવે તમે જવાબ ગોતો. હાલો, દેખાય? તો નીચે મૂળાગ્રનો છેદ આપેલ છે, પી અને ક્યુ માટેનો યોગ્ય વિકલ્પ પસંદ કરો. હવે પી મળી જશે અને ક્યુ મળી જશે. બોલો, પી માં શું લખશું આપણે? બાહ્યક, રાઈટ? તો બી અને સી માં બાહ્યક લખેલું છે, દેખાય તમને? તો અહીંયા બી અને સી આ બંને જગ્યા પર શું લખ્યું છે? બાહ્યક. અને આ બાજુ આવી દઉં તો અહીંયા આદિ સ્તર છે, એટલે આપણો આન્સર આ બની ગયો. This is our answer. ચાલો, ક્લિયર? નવમો સવાલ જો, અગેન અહીંયા પણ ક્વેશ્ચન છે. હવે હું ચોપડી નથી ખોલતો, તમારી ચોપડીમાં ચેક કરો. પી અને ક્યુ લખ્યું છે? એ છોકરાઓ લખ્યું છે, લખ્યું છે, લખ્યું છે? હા હા. તો પી શું છે? તો પી એ વર્ધનશીલ પેશીનો ભાગ છે અને ક્યુ શું છે? તો કે ક્યુ એ કક્ષકલિકાનો ભાગ છે. ચોપડીના ઇમેજમાંથી જ લીધેલો સવાલ છે. ઓકે, તો તમને અહીંયા મળી જશે વર્ધનશીલ પેશી અને કોણ છે? હાથે હાથે વર્ધનશીલ પેશી અને કોણ છે બાળકો? ક્યુ એટલે કક્ષકલિકા. હાલો ગોતો ક્યાં છે જવાબ? તો તમને મળી ગયો, જો વર્ધનશીલ પેશી અને કક્ષકલિકા, એટલે આપણો આન્સર થઈ જશે ડી. કયો આન્સર થઈ જશે? ડી. ઓકે બાળકો, નેક્સ્ટ પર જઈએ. નીચેનામાંથી અસંગત વિકલ્પ કયો છે એ જોવાનો છે. સંગત નહીં, કયો જોવાનો છે? અસંગત. એટલે ત્રણ સંગત છે. વર્ધનશીલ પેશી વિભાજન ક્ષમતા ધરાવે છે. વર્ધનશીલ પેશી એ વિભાજન ક્ષમતા ધરાવે છે. ઓકે, આ વિધાન તો આપણા માટે સાચું છે કે વર્ધનશીલ પેશી પાસે વિભાજન ક્ષમતા છે, સતત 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 આ જીવન એને તો કોષ વિભાજન જ કરવાનું છે. બીજું, વર્ધનશીલ પેશી વિભેદિત હોય છે. ના બાપા ના, એસી ગલતી કભી મત કરના. વર્ધનશીલ પેશી એ વિભેદિત નથી, એ તો કેવી છે? અવિભેદિત પેશી છે. કેવી પેશી છે? અવિભેદિત પેશી છે. વર્ધનશીલ પેશી સ્થાયી પેશી બનાવે છે. હા, વર્ધનશીલ પેશી શું કરે? પોતાનામાંથી કોષ વિભાજન કરીને નવા કોષો જે બનાવે, આ નવા કોષો પોતાનું કાર્ય નક્કી કરે, એટલે એમાંથી શું બનશે? તો કે સ્થાયી પેશીનું નિર્માણ થશે. વાત સાચી છે. પુલીય યધા, આંતરપુલીય યધા અને ત્વક્ષેધા એ દ્વિતીય વર્ધનશીલ પેશીના ઉદાહરણ છે. ઓકે, આ પણ વિધાન કેવું છે? સાચું છે. યાદ રાખજો, આની વાત આપણે દ્વિતીયમાં કરી હતી, આંતરપુલીયની પણ દ્વિતીયમાં કરી હતી અને ત્વક્ષેધાની પણ દ્વિતીયમાં કરેલી હતી. એટલે તમારો આન્સર શું આવશે? તો કે આન્સર is બી, આ એક અસંગત છે. ક્લિયર? હવે તમને આ બધું તરત તરત ખ્યાલ આવવા મળશે, તમને આવડવાનું શરૂ થશે. શું કામ? કેમ કે થિયરી ભણ્યા છો, બેઝિક્સ ક્લિયર છે, એટલે આવા ક્વેશ્ચન તમે આરામથી સોલ્વ કરી શકશો. 11thમાં જતા પહેલા ફરીથી એક નાનકડું અમથું thank you, right? તો અહીંયા આપણે બેઝિક વર્ધનશીલ પેશીના ટોપિક સુધી ગયા, હવે આપણે સ્થાયી પેશી સુધી જવાનું છે. ત્યાં સુધી thank you, જય શ્રી કૃષ્ણ.